Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા જસલપુર વિસ્તારમાં એરંડાની વાવણી ધરાવતા ખેતરોમાં તાજેતરમાં તૂટિયું અને કાતરા જેવા રોગચાળાના લક્ષણો ઝડપથી ફેલાતા ચિંતા સર્જાઈ છે. રોગચાળાની શરૂઆત એરંડાને પાણી પીવડાવવા પછી 2થી 3 દિવસમાં દેખાય, જેને કારણે તાત્કાલિક દવાનો છંટકાવ અત્યંત જરૂરી બની ગયો છે. જોકે ખેતરની જમીન પાણી આપ્યા પછી ભીની હોવાથી પંપ લઈને અંદર જવું શક્ય ન હતું. પંપ સાથે ચાલવું મુશ્કેલ હોવાથી પરંપરાગત રીતે દવાનો છંટકાવ કરવાની સમય વધારે લાગવાનો અને વધુ વિલંબ થતાં તો એરંડાના પાક નિષ્ફળ જવાની પૂરી શક્યતા હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જીએનએફસી પાટણનો સંપર્ક કરવામાં આવ્યો. જીએનએફસી ડ્રોન સેવા વિભાગના અધિકારી ડિમ્પલબેનના માર્ગદર્શન હેઠળ બળદેવભાઈ મફતલાલ પટેલના ખેતરમાં, જેનો વિસ્તાર નાનો અંદાજે 1થી 1.5 એકર હોવા છતાં તાત્કાલિક ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવ્યો. ઉચ્ચ ઊંચાઈ ધરાવતા એરંડા છોડ અને ભીની જમીન જેવી પરિસ્થિતિમાં ડ્રોન પદ્ધતિ સૌથી સુરક્ષિત અને અસરકારક સાબિત થઈ. થોડા જ મિનિટોમાં સમગ્ર ક્ષેત્ર પર દવાનું સમાન અને સચોટ વિતરણ કરવામાં આવ્યું. બળદેવભાઈના જણાવ્યા મુજબ, જમીન ભીની હોવાથી પંપ લઈ જવાય તેમ ન હતું. જો દવા મોડેથી કરાત તો પાક બગડી જાય. ડ્રોન સેવા સમયે પહોંચાડવાથી પાક બચી ગયો. આજુબાજુના મોટા વિસ્તારમાં ખેતી કરતા ખેડૂતો પણ હવે આ સેવા ઉપયોગી માનશે. ડ્રોન છંટકાવના મુખ્ય લાભો: ભીની જમીનમાં પણ દવાનો છંટકાવ સહેલાઈથી શક્ય છે. એરંડાની ઊંચાઈએ દવાનું 100% સચોટ વિતરણ છે. સમયસર રોગચાળા પર નિયંત્રણ થતાં પાકનું રક્ષણ થયું છે. મજૂરોની અછત હોવા છતાં કામ અટકતું નથી. નાના ક્ષેત્રમાં મળેલી સફળતા અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ છે. સરકારશ્રીની ટેકનોલોજી આધારિત યોજનાના કારણે ખેડૂતોને ઝડપી અને અસરકારક સેવા મળી રહી છે. આ ઘટના બાદ ચાણસ્મા જસલપુર વિસ્તારમાં અનેક ખેડૂતો ડ્રોન સેવા અપનાવવા આગ્રહ વ્યક્ત કરી રહ્યા છે. રિપોર્ટર જયકિશન પટેલ.
નમસ્તે ખેડૂત મિત્રો, હું પટેલ ડિમ્પલબેન, ડ્રોન દીદી, પાટણ. આજે એક તમને વાત કહેવા માટે આવી છું કે આ ડ્રોન ટેકનોલોજી ખરેખર કેવી રીતે ખેડૂતોને ઉપયોગ થાય છે. તો આપણે અમારા મીઠી વાવડી ગામની નજીકમાં ચાણસ્મા ગામ છે, ત્યાં એક મહિલા ખેડૂત મારી પાસે ઊભા છે કે એમના દિવેલામાં આપણે નેનો યુરિયાનો આજે સ્પ્રે કર્યું છે. ઘણા બધા ખેડૂતોના મનમાં પ્રશ્ન હોય છે કે શું 10 લીટર પાણીની અંદર આ નેનો યુરિયાનો સ્પ્રે શક્ય અને પરિણામદાયક બને છે કે નહીં? તો આપણે આજે બેનને જ પણ પૂછીશું કે શું આ ડ્રોન ટેકનોલોજીથી એમને આ છંટકાવ કરાવ્યો તો ખરેખર એમને કેવું લાગ્યું? તો બેન, તો આપનું નામ?
દીપિકાબેન.
તો આપને આ ડ્રોન ટેકનોલોજીની માહિતી ક્યાંથી મળી?
Social media.
Okay, તો તમે આજે બોલાવો તો શું તમને આ દિવેલાની અંદર નેનો યુરિયાનો છંટકાવ કરાવ્યો તો તમને કેવું લાગ્યું? તમે ખેડૂતોને જરા જણાવો તો.
અમને સારું લાગ્યું ને ટાઈમનો બચતે થાય ને મજૂરે મળતા નથી ને દિવેલામાં એરંડામાં
દિવેલા.
પાણીની એ બચત થાય, સમયનો દુરુપયોગ ના થાય. ને આ સોશિયલ મીડિયા મારફતે મને જોવા મળ્યું હતું યુટ્યુબ ઉપરથી, તો મેં આ ઘરમાં વાત કરી અને એ બેનનો સંપર્ક કરીને બોલાવવામાં આવ્યા છે બેનને.
તો ખરેખર તમે શું કહેશો, ખેડૂતોને આ ટેકનોલોજીનો ઉપયોગ કરવા લાયક છે કે નહીં?
હા, ઉપયોગ કરવા લાયક છે, સમયનો બચત થાય.
તો ખેડૂત મિત્રો, બધાને નમ્ર વિનંતી કે આ નવી ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ અને આપણી ખેતી જે આપણે વધુ ખર્ચાળ બનાવી રહ્યા છે એને ધીરે ધીરે આપણે કેમ સસ્તી બને એના ઉપર આગળ વધીએ. તો દરેક ખેડૂતોને મારી નમ્ર વિનંતી કે અમારા જેવી ડ્રોન દીદીઓ, ડ્રોન પાયલોટોનો સંપર્ક કરો અને આપણી આધુનિક ખેતીને આપણે આગળ વધારતા રહીએ. ધન્યવાદ.